ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
દેરોલ ખાતે ધોરણ ૧૦ અને ૧૨માં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર છાત્રોનો સન્માન સમારોહ યોજાયો. વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપી છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. ભરૂચના દેરોલ ખાતે મદ્રેસા હોલમાં ભરૂચ જિલ્લાના અને કરજણ તાલુકાના ધોરણ ૧૦ અને ૧૨માં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર છાત્રોને ઇનામો એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇલિયાસ પટેલે ઉપસ્થિતોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. દેરોલ હાઈસ્કૂલની બાળાઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ ઇબ્રાહીમ બાજીભાઈએ ભરૂચ વર્લ્ડ વ્હોરા ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરવાળા તેમજ અન્ય હોદ્દેદારોની તેઓએ પ્રશંસા કરી હતી અને તેઓનું સ્વાગત કર્યું હતું. ૨૫ વર્ષ પૂર્ણ કરી ૨૬મા વર્ષમાં પ્રવેશ કરતા તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. સ્કોલરશીપ પ્રાપ્ત કરનારને બિરદાવી તેઓની કારકિર્દી ઉજ્જવળ બને એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર છાત્રોમાં જે છાત્રો ટોપર થયા હતા તેઓને મેડલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે ભરૂચ જિલ્લાના ભરૂચ, જંબુસર, આમોદ તાલુકાના તેમજ કરજણ તાલુકાના વલણ અને સાંસરોદ ગામની શાળાઓના છાત્રોએ બેગ્સ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વીસીટીના આચાર્ય જયશ્રીબા ઝાલાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભરૂચ વ્હોરા પટેલ ટ્રસ્ટ જે તેજસ્વી તારલાઓનું સન્માન કરે છે તે સરાહનીય છે. આ સન્માન થકી છાત્રોને અભ્યાસ માટે એક પ્રેરણા મળશે. ભરૂચ વ્હોરા ચેરિટેબલ ટ્રસ્ટ લોકો માટે માર્ગદર્શક બન્યું છે. શિક્ષકોને જો કોઈ સન્માનિત કરતું હોય તો તે માત્ર ભરૂચ વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ છે. છાત્રોને તેઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. અંકલેશ્વર સ્થિત જેનિથ હાઈસ્કૂલના ચેરમેન તેમજ ભરૂચી વ્હોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના શિક્ષણ સમિતિના અધ્યક્ષ ઇકબાલ પટેલે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભરૂચ વ્હોરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એચએસસી અને એસએસસીમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર છાત્રોને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે જે શાળાઓએ 100% પરિણામ પ્રાપ્ત કર્યું છે તે શાળાના શિક્ષકોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં 400 છાત્રો અને 300 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. છાત્રોને સલાહ આપી હતી કે મેડિકલ અને સીએ જેવા મહત્વના જે કોર્સ છે એ સિવાય આઈટીમાં પણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ એવો અનુરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને ભરૂચ વ્હોરા ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરવાળા તેમજ ટ્રસ્ટીઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. Yakub Patel, Bharuch.
આજ રોજ ભરૂચ વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એસએસસી અને એચએસસીમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ હતો. સાથોસાથ જે શિક્ષકોએ 100% પરિણામ મેળવેલું છે એમને પણ સન્માનિત કરવાનો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામની અંદર લગભગ 400 વિદ્યાર્થીઓ અને 300 શિક્ષકોનું સન્માન ભરૂચ વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું અને એ વિદ્યાર્થીઓને મંચ પરથી એક સલાહ આપવામાં આવી કે મેડિકલ અને સીએ જેવી મહત્ત્વના જે કોર્સ છે એ સિવાય તેઓએ આઈટીમાં પણ ધ્યાન આપવું જોઈએ એવો અનુરોધ કરવામાં આવ્યો.
ખાસ કરીને આજના આધુનિક યુગમાં યુવા પેઢીને આપ શું સંદેશ આપશો?
આજની યુવા પેઢીને સંદેશો આપવા માંગુ છું કે આજે અત્યારે આપણી પાસે એક જ શસ્ત્ર છે અને તે છે શિક્ષણ. શિક્ષણ સિવાય આપણે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવી શકતા નથી. આજે ઘણા વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થિનીઓ આજે આગળ છે, એટલે વિદ્યાર્થીઓને ખાસ હું સલાહ આપવા માંગુ છું કે તમે પણ આગળ વધો અને જીવનમાં કંઈક પ્રાપ્ત કરો એવી મારી શુભેચ્છા છે.
આજરોજ ભરૂચ વોરા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, જેના સર્વે સર્વા ઇકબાલભાઈ પાદરવાલા અને ભરૂચ જિલ્લાના શિક્ષણ સમિતિના પ્રમુખ ઇકબાલભાઈ, માજી કરમાળ હાઈસ્કૂલ આચાર્ય, એમના સાનિધ્યની અંદર સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જેમાં સૌપ્રથમ આચાર્ય શ્રી ઇકબાલ સાહેબે શિક્ષણ ઉપર અને ખાસ કરીને આજના યુગની અંદર જેની તાતી જરૂર હોય એવા મેડિકલ, એન્જિનિયરિંગ અને ડૉક્ટર લાઇનની અંદર એમને શિક્ષણમાં પ્રકાશ ફેંકેલો હતો. ત્યાર પછી આપણા આજની સભાનું જેને પ્રમુખ સ્થાન સોંપવામાં આવેલું હતું એવા ઇકબાલભાઈ પાદરવાલા સાહેબે એમને એમના વક્તવ્યની અંદર કે આજના સમાજની અંદર તાતી જરૂર છે, વટની જરૂર છે, કે જે બાળકો વટ લઈને જે ફરશે એ બાળકો હંમેશા પાછળ પડી જવાના છે અને જે બાળકો પોતે વ્યસન છે, જેવી રીતે એક્ઝામ્પલ આપેલો એમને કે મોબાઈલ અને ખાસ કરીને એક મોંઘા મોબાઈલનો ઉપયોગ કરી ને જેઓ જેના માતા પિતાઓ પ્રાઉડ અનુભવતા હોય છે, એવા માતા પિતાઓને એમને ખાસ કરીને એક લાલબત્તી સમાન એક મેસેજ આપેલો છે કે તમે વટ અને વ્યસન ઉપરથી બાળકોને ખસેડવાના પ્રયત્ન કરો, એવી આજના સમારંભની અંદર ચર્ચા કરવામાં આવેલી છે.